જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડ પર 10 ઓક્ટોબરથી 17 ઓક્ટોબર સુધી એક ભવ્ય શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફેસ્ટિવલનો મુખ્ય હેતુ વોકલ ફોર લોકલ અને સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનો છે. કમિશનર ડી.એન. મોદીએ માહિતી આપી હતી કે આ શોપિંગ ફેસ્ટિવલનું આયોજન શહેરી વિકાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા અને વોકલ ફોર લોકલને પ્રાધાન્ય આપવાના હેતુથી કરાયું છે. આ શોપિંગ ફેસ્ટિવલનું સૌથી મોટું આકર્ષણ એ છે કે સરકારી યોજનાના લાભાર્થીઓને અહીં વિનામૂલ્યે સ્ટોલ ફાળવવામાં આવ્યા છે. PMJAY યોજનાના સ્વસહાય જૂથોના 44 સ્ટોલ, પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓના 24 ફૂડ સ્ટોલ, હેન્ડીક્રાફ્ટ આઇટમના 11 સ્ટોલ સહિત કુલ 79 જેટલા સ્ટોલ લાભાર્થીઓને વિનામૂલ્યે મળવાથી તેમને પોતાના ઉત્પાદનો વેચવાનો મોટું પ્લેટફોર્મ મળ્યો છે. તો ખરીદી અને વેપાર ઉપરાંત આ ફેસ્ટિવલમાં મનોરંજન પણ ખાસ આયોજન છે. અહીં દરરોજ રાત્રે ભવ્ય સાંસ્કૃતિક પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી નગરજનો ખરીદી સાથે મનોરંજનનો પણ લાભ લઈ શકે. જામનગરના નાગરિકોને સ્વદેશી ઉત્પાદનો ખરીદીને સ્થાનિક ઉદ્યોગને મદદરૂપ થવા માટે આ એક ઉત્તમ તક છે.